Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સવાર સાંજના નાસ્તામાં ઝટપટ બનાવી શકાય તેવા એકદમ પોચા અને જાળીદાર મગની દાળના ઢોકળા, જે ખાવામાં ટેસ્ટી હોવાની સાથે ખૂબ જ હેલ્ધી પણ છે. તમે જોઈ જ શકો છો ઢોકળા એકદમ જાળીદાર બન્યા છે. જો તમે ડાયટિંગ પર હોય અને વજન ઉતારવા માંગતા હોય તો ચોક્કસથી નાસ્તામાં આ ઢોકળાની રેસીપી તમે ટ્રાય કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં 3 કલાક પહેલાં જ મેં પોણો કપ જેટલી મગની દાળ ધોઈને પલાળી દીધી હતી. જે આ રીતના 250 ml વાળો મેઝરિંગ કપ છે એવી પોણો કપ એટલે કે વજનમાં 140 ગ્રામ જેટલી મગની દાળ લઈને 2-3 વખત એને ધોઈ લીધી હતી અને પલાળી દીધી હતી. તો હવે મગની દાળનું બધું જ પાણી આપણે નિતારી દઈશું અને એને એક મોટા જારમાં, મિક્સર જારમાં આપણે એડ કરીને પીસી લેવાની છે. તો બધી જ મગની દાળ મેં મિક્સર જારમાં એડ કરી દીધી છે. હવે આપણે પીસતી વખતે જેમાં 3 તીખા લીલા મરચાં, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 8 કળી લસણની ઉમેરીશું. હવે એની અંદર આપણે 1/3 કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું. દહીં ખાટું હશે તો ઢોકળા સ્વાદમાં સરસ બનશે. સ્વાદ મુજબ આપણે એમાં 1 ચમચી જેટલું મીઠું પણ ઉમેરી દઈએ અને 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને પીસી લઈશું. પીસવામાં વધારે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો પીસ્યા પછી ખીરુંને આપણે એક અલગ બાઉલમાં કાઢી લઈશું. અહીંયા આ દાળને આપણે થોડી ગગરી પીસવાની છે, એકદમ સ્મૂધ પેસ્ટ પણ નથી કરી નાખવાની અને એકદમ વધારે એને કરકરી પણ નથી રાખવાની. તો તમને હું નજીકથી પણ બતાવી દઉં કે દાળ કઈ રીતે પીસવાની છે. એકદમ સ્લાઇટલી કરકરી રહે એ રીતની આપણે આ દાળને પીસી છે. અને હજી આ ખીરુંમાં બાઇન્ડિંગ માટે આપણે આગળ એમાં રવો પણ ઉમેરીશું. તો આટલી ક્વોન્ટિટીમાં એમાં આપણે 4 ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરીશું. થોડો આ રીતે રવો ઉમેરી દેવાથી ખીરુંમાં બાઇન્ડિંગ પણ સરસ આવી જશે અને ઢોકળા આપણા બન્યા પછી બેસી પણ નહીં જાય, એકદમ સરસ ફૂલશે. તો હવે સરસ આપણે ખીરુંને મિક્સ કરી લઈએ અને હવે ઢાંકીને 10 મિનિટનો આપણે એને રેસ્ટ આપવાનો છે, જેથી રવો આપણો એકદમ સરસ ફૂલી જાય. 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી તમે જોઈ શકો છો રવો એકદમ સરસ ફૂલી ગયો છે અને આપણા ખીરુંને પણ સરસ બાઇન્ડિંગ મળી ગયું છે. તો હવે એમાં 5 ચમચી જેટલી, 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર ઉમેરી છે. 1 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દઈએ, જેથી ઢોકળા સરસ ખાટા મીઠા બને. 1 ચમચી જેટલું એમાં તેલ ઉમેરીશું. થોડું તેલ ઉમેરવાથી ઢોકળા એકદમ પોચા બને છે. હવે એમાં 1/4 કપ લીલા ધાણા ઉમેરી બધું જ આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. તો બધું જ મિક્સ થઈ ગયા પછી હવે આપણે એમાં 1 પેકેટ જેટલું ઈનો ઉમેરીશું. જે રેગ્યુલર નોન ફ્લેવર્ડ બ્લુ કલરનું પેકેટ આવે છે એ જ પેકેટ આપણે આખું ઈનોનું એડ કરી દેવાનું છે. બેકિંગ સોડા ઉમેરવો હોય તો આને બદલે બેકિંગ સોડા 5 ચમચી જેટલો ઉમેરી શકાય. તો ઈનોની ઉપર 1 ચમચી પાણી ઉમેરી સરસ એને ખીરુંમાં મિક્સ કરી લેવાનું છે. અને સ્ટીમરમાં ગેસ ઉપર પાણી પણ મેં ગરમ કરવા મૂકી જ દીધું છે, પછી જ મેં ઈનો ઉમેર્યો છે. તો હવે અહીંયા મેં આ રીતના એક સરખા સ્ટીલના 3 ગ્લાસ લઈ લીધા છે. એને અંદરથી આપણે તેલથી ગ્રીસ કરી લઈશું.
3-4 ગ્લાસ પહેલેથી જ ગ્રીસ કરી રાખવાના છે. જેટલામાં ખીરું સમાય એટલામાં આપણે ખીરું એડ કરીશું. તો ખીરું ગ્લાસમાં ઉમેરવા પહેલાં પણ એકવાર આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે દરેક ગ્લાસની અંદર પોણો ગ્લાસ જેટલું ખીરું ભરીશું. એકલું એકદમ છલોછલ ગ્લાસ નથી ભરી દેવાના, કારણ કે ઢોકળા ફૂલ્યા પછી છેક ઉપર સુધી આવી જશે. અને જો તમારે સેમ આ જ ઢોકળા કોઈ પ્લેટમાં બનાવવા હોય તો પ્લેટને પણ તેલથી ગ્રીસ કરી સ્ટીમરમાં મૂકી તમે આ જ રીતે ઢોકળા બનાવી શકો છો. તો 3 ગ્લાસ ભરાયા છે. ગ્લાસને સરસ આ રીતે ટેપ કરી લઈશું જેથી આ બબલ્સ નીકળી જાય. અને સ્ટીમરમાં સરસ પાણી ઉકળી જાય એટલે આપણે જે કાણાવાળી ડીશ હોય એની ઉપર ત્રણેય ગ્લાસ મૂકી દઈશું. આ રીતની ડીશ ના હોય તો કોઈ કાટલા ઉપર પણ ડીશ મૂકીને આ રીતે ગ્લાસ મૂકી શકાય. તો 15થી 17 મિનિટ મીડિયમ તાપે સ્ટીમ કરવાના છે. ટોટલ 15 મિનિટ પછી તમે જોઈ શકો છો ઢોકળા સરસ ફૂલી ગયા છે અને આ રીતે ચપ્પુ એડ કરીને ચેક કરીએ તો ચપ્પુ પણ અહીંયા એકદમ ક્લીન બહાર આવ્યું છે, મતલબ કે ઢોકળા આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે ઢોકળાને બહાર કાઢી આપણે થોડા ઠંડા કરવાના છે. ત્યારબાદ આ રીતે ચપ્પુથી આની સાઈડ છોડાવી લઈશું જેથી ઢોકળા સરળતાથી બહાર આવી જાય. તો હવે ગ્લાસને આ રીતે ઊંધું કરી ઢોકળાને આપણે બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ ઢોકળું આપણું બહાર આવી ગયું છે અને એકદમ પરફેક્ટ સોફ્ટ અને જાળીદાર ઢોકળા બન્યા છે. તો ત્રણેય ગ્લાસના ઢોકળા આ જ રીતે આપણે બહાર કાઢી લેવાના છે અને જો તમે ગરમ ગરમ ઢોકળા બહાર કાઢવા જશો તો ઢોકળા તૂટી જશે. તો હવે આ ઢોકળાને આપણે રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું. આ ઢોકળાને તમે આ જ રીતે ગરમા ગરમ ચા સાથે કે તીખી લસણની ચટણી કે ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો, પણ આજે આપણે એને વઘાર કરીને બનાવવાના છે. તો બધા જ ઢોકળા આ રીતે પહેલાં આપણે કટ કરી રાખવાના છે. ત્યારબાદ વઘાર માટે એક નાના પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું, સાથે જ અડધી ચમચી જેટલી રાઈ અને 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈએ. 5 ચમચી જેટલી હિંગ પણ ઉમેરી દઈશું અને 10-12 મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે સરસ આ વઘારને આ રીતે મિક્સ કરી આપણે જે ઢોકળા બનાવ્યા છે એની ઉપર ચમચીથી એડ કરી દઈશું. તો બધો જ વઘાર એડ કરી દીધા પછી આપણે ઉપર થોડા લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરીશું ગાર્નિશિંગ માટે. સાથે થોડું હું તીખું લાલ મરચું પણ સ્પ્રિંકલ કરું છું. તો અહીંયા એકદમ ઓછા સમયમાં આપણા એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા મગની દાળના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે, જે ખાવામાં એકદમ સરસ પોચા બને છે. તો સાંજે ડિનરમાં કંઈક તમને હળવું ખાવાનું મન કરે ત્યારે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરી શકાય છે. રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.